અમરેલી જિલ્લામાં ધારી તાલુકાના દલખાણીયા ગામે ખેડૂતે પોતાની 12 વીઘા જમીનનું વેચાણ કર્યું હતું, જે જમીનના 50,20,000 અને 10 લાખનો ચેક ખરીદનાર પાર્ટી દ્વારા વેચનારને આપવામાં આવ્યો હતો. જેની જાણ બંને આરોપીઓને થતા ફરિયાદીની વાડીએ જઈ ધાક ધમકી આપી ડરાવી ધમકાવીને 10 લાખનો ચેક મધ્ય સહકારી દલખાણીયા શાખામાં વટાવીને 5 લાખ રૂપિયા બંને આરોપીએ પોતાના ખાતામાં લઈ લીધા હતા. ફરિયાદી દ્વારા આરોપીઓ વિરુદ્ધ ધારી પોલીસ ખાતે ફરિયાદ નોંધાવતા ધારી પોલીસ મથકના ડી સ્ટાફ દ્વારા બંને આરોપીઓને ગણતરીના કલાકોમાં ઝડપી લીધા હતા અને બનાવની વધુ તપાસ ધારી પોલીસ દ્વારા હાથ ધરી છે.
તમારા અંડરમાં છે કે નહીં? ભલે, કંઈ વાંધો નહીં, તમે કઈ ફાઇનલ જ હોય. એ મિત્ર, તમે મિત્ર છો.